નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shalani અંદર. મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 4 દહન અને જ્યોત ચેપ્ટરનું સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જોવાનો છે. પસંદ આવે તો એક લાઇક પણ કરવાની છે અને હાઈપ પર જઈ પોઈન્ટ પણ આપવાના થાય છે. તો તમે તમને અહીંયા જોઈ શકો છો. થોડા આપણે આગળ વધીશું. તો અહીંયા પ્રશ્ન નંબર 1 તમારો અહીંયા ઉપર આવી ગયો છે. નીચેનામાંથી કયો પદાર્થ દહનશીલ છે? તો દહનશીલ પદાર્થ કયો છે? લાકડું છે. કયો છે? લાકડું. ચલો લાલ પેન લઈ લઈએ આપણે અંડરલાઈન કરવા માટે. નીચેનામાંથી કયો પદાર્થ અદહનશીલ છે? તો દહનશીલ મતલબ કે દહન ના થાય એવું, સળગે નહીં એવું, તો શું છે? પથ્થર છે. દહન થવા માટે નીચેનામાંથી કઈ બાબત આવશ્યક છે? તો હવા પણ આવશ્યક છે. દહન થવા માટે હવા બહુ જરૂરી છે, બળતણ પણ જરૂરી છે, જ્વલન બિંદુ સુધીનું તાપમાન પણ ખૂબ જરૂરી છે. તો ઓપ્શન નંબર તમારો ડી સાચો રહેશે. એલપીજી બળતણનું દહન કેવા પ્રકારનું છે? તો કેવું છે? તો ઝડપી દહન છે. કેવું છે? ઝડપી દહન છે. એલપીજી કેવું છે? ઝડપી દહન છે. ફટાકડાનું દહન એ કેવા પ્રકારનું છે? ફટાકડાનું દહન કેવું પ્રકારનું છે? તો એ એ અને સી બંને છે, એટલે કે ઝડપી દહન પણ કહી શકાય અને વિસ્ફોટ પણ કરી શકે છે. તમે તો થોડા આપણે આગળ વધીશું. જ્યોતના કયા ભાગનું તાપમાન સૌથી વધુ હોય છે? તો કયા ભાગનું? સૌથી બહારના ભાગનું તાપમાન સૌથી વધારે હોય છે. એક બળતણના 2 કિલો જથ્થાનું દહન કરતા 60,000 કિલો જૂલ ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે. તો તે બળતણનું કેલરી મૂલ્ય કેટલું હોય? 30,000 કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ. ત્યારબાદ થોડા આગળ વધીશું. પ્રશ્ન નંબર 2 તમારી સ્ક્રીન ઉપર છે. ખાલી જગ્યા પૂરો. જે નીચામાં નીચા તાપમાને પદાર્થ સળગે તેને પદાર્થનું ખાલી જગ્યા કહેવાય. તો શું કહેવાય? જ્વલન બિંદુ કહેવામાં આવે છે. સોની જ્યોતમાં ખાલી જગ્યા ભાગનો ઉપયોગ ચાંદીના પીગળવા માટે કરે છે. તો મધ્ય ભાગનો. કયો ભાગ આવશે? મધ્ય ભાગ. પ્રશ્ન નંબર 3, દહનને લીધે ઉત્પન્ન થતો ખાલી જગ્યા વાયુ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર છે. શું આવશે? Carbon dioxide. શું આવશે મિત્રો? Carbon dioxide. CNG નું પૂરું નામ કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. એલપીજી નું પૂરું નામ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. ચલો થોડા આગળ વધીશું. દહન એટલે શું? તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઉર્જા ઉત્પન્ન કરે છે તેને શું કહે છે? દહન કહેવામાં આવે છે. દહનના કેટલા પ્રકાર છે? દહનના 3 પ્રકાર છે: ઝડપી દહન, સ્વયંસ્ફુરિત દહન અને વિસ્ફોટક દહન. જે ફટાકડાની વાત કરી એ વિસ્ફોટક કહી શકાય. જ્વલનશીલ પદાર્થના ઉદાહરણ આપો. પેટ્રોલ, આલ્કોહોલ અને સીએનજી. પેટ્રોલ છે, બરાબર છે. પેટ્રોલ, આલ્કોહોલ, સીએનજી છે, એલપીજી છે વગેરે જ્વલનશીલ પદાર્થો આપણે કહી શકીએ છીએ. એસિડ વરસાદ માટે જવાબદાર વાયુના નામ આપો. તો સલ્ફર ડાયોક્સાઇડ, નાઇટ્રોજન ઓક્સાઇડ વાયુ આ જવાબદાર વાયુ કહી શકીએ. મિત્રો, તમારો વિડીયો આગળ લોંગ ન થાય એના માટે થોડીક સ્પીડ રાખીએ છીએ. કદાચ કોઈ વસ્તુનું સમજણ ન પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરા કરજો, અમે તમને વ્યવસ્થિત માહિતી આપવાનો પૂરતો પ્રયાસ કરીશું. ગ્લોબલ વોર્મિંગ એટલે શું? તો બળતણના દહનથી પૃથ્વીના વાતાવરણમાં થતા તાપમાનમાં વધારાને શું કહેવાય? ગ્લોબલ વોર્મિંગ કહેવામાં આવે છે. બળતણનું કેલરી મૂલ્ય એટલે શું? 1 કિલો બળતણના સંપૂર્ણ દહનથી ઉત્પન્ન થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને બળતણનું કેલરી મૂલ્ય કહેવામાં આવે છે. મિત્રો, વાયુ બળતણ તરીકે સીએનજી હોય છે, એલપીજી હોય છે અને કુદરતી વાયુ છે. અહીંયા શોધી શોધીને આપણે લખવાના થાય છે. ત્યારબાદ મિત્રો પ્રવાહી તરીકે કેરોસીન આવે, પેટ્રોલ આવે, ડીઝલ આવે છે. ઘન બળતણ છે, કોલસો છે, લાકડું છે અને છાણા છે. તો મિત્રો વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરી કરીને તમે લખતા જજો. આપેલા પદાર્થનું દહનશીલ અને અદહનશીલ. દહન સળગે એવું મિત્રો, પેટ્રોલ છે, કાગળ છે, લાકડું છે. અદહન છે, પથ્થર છે, કાચ છે, ખીલી છે. ખીલી મિત્રો ક્યારે સળગતી નથી. ચલો મિત્રો થોડા આપણે આગળ વધીશું. ચલો મિત્રો થોડા આપણે આગળ વધીશું. અહીંયા તફાવત તમે જોઈ શકો છો મિત્રો, બરાબર છે. એટલે અહીંયા થોડીક આપણે આ સાઈડ લઈ જઈએ એટલે તમારે તકલીફ ન પડે. એલપીજી એક વાયુરૂપ બળતણ છે, ઓછું પ્રદૂષણ ફેલાવે છે. કોલસો એક ઘન બળતણ કહેવાય મિત્રો, તે પ્રદૂષણ કેવું ફેલાવે છે? વધુ પ્રદૂષણ ફેલાવતું હોય છે. દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી. એલપીજી તમે દહન કરો છો કોઈ અવશેષ આપણને જોવા મળતો નથી. દહન બાદ રાખ અવશેષ રૂપે રહે છે. તેનું દહન સહેલાઈ થાય છે. એનું દહન છે મિત્રો સહેલાઈ થઈ જતું હોય છે. તેનું દહન થતા થોડી વાર લાગે છે, મતલબ કોલસાના દહન થતા થોડીક આપણે વાર લાગે છે. જ્યોતનો મધ્યમ ભાગ, આ વિસ્તારમાં જ્યોત પીળા રંગની હોય છે. જે મધ્યમ ભાગ હોય છે જ્યોત કેવા રંગની હોય છે? પીળા રંગની જોવા મળે છે. જ્યોતના બહારનો ભાગ, આ વિસ્તારમાં જ્યોત કેવા રંગની જોવા મળે છે? ભૂરા રંગની આપણને જોવા મળે છે. અપૂર્ણ દહન થાય છે. જ્યોત મધ્યમ ભાગ હોય તો દહન કેવું થાય? અપૂર્ણ થાય છે અને મધ્યમમાં ગરમ હોય છે. સંપૂર્ણ દહન થાય છે અને સૌથી ગરમ હોય છે. ઓક્સિજનના ઉપલબ્ધતા ઓછી હોય છે. ઓક્સિજનની ઉપલબ્ધતા કેવી હોય છે? ઓછી હોય છે. ત્યારે ઓક્સિજનની ઉપલબ્ધતા થોડીક વધારે હોય છે. એટલે બધા થોડા વિડીયો તમે સ્ટોપ કરી કરી લખતા જજો. હવે મિત્રો તમે જોઈ શકો છો કે ખરા ખોટા છે. એસિડ વર્ષા ઇમારતોને જર્જરિત થાય છે. મિત્રો વિધાન કેવું છે? સાચું છે. એ ઇમારતો થોડી જર્જરિત થવાની શક્યતા રહે છે. એલપીજીના ગેસના સ્થાને લાકડાનો ઉપયોગ કરવો હિતાવહ છે. મિત્રો હિતાવહ નથી, બરાબર છે. એલપીજી ગેસનો ઉપયોગ કરવો વધુ હિતાવહ છે. કાર્બન મોનોક્સાઇડ વાયુને બંધ ઓરડામાં સૂતેલા બાળકોનું લોકોનું મૃત્યુ થઈ શકે છે. મિત્રો મૃત્યુ તો થતું નથી, પણ વધારે પડતું મૃત્યુ થઈ શકે છે, માટે વિધાન આપણે સાચું કહી શકીએ. લાકડાનું જ્વલન બિંદુ એલપીજી કરતાં ઓછું હોય છે. વાત સાચી છે, ઓછું હોય છે.
ચલો મિત્રો, પ્રશ્ન છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખી દેવો મિત્રો. તમારે મીણબત્તીનું દહન કરતા જ્યોત મળે છે, જ્યારે કોલસાનું દહન કરતા જ્યોત મળતી નથી. તો મિત્રો વિડીયો તમારે સ્ટોપ કરીને લખવાનું છે. બંધ ઓરડામાં કોલસાનું દહન હાનિકારક છે, તો એ પણ વિડીયો મિત્રો પ્રશ્ન મેં જવાબ આપી દીધો છે, તમારે જોઈને વ્યવસ્થિત લખી દેવાનો છે. પ્રશ્ન નંબર 4, પેટ્રોલે લાગેલ આગ ઓલવવા પાણીનો ઉપયોગ કરવો ઉપયોગ હિતાવહ નથી. બરાબર છે, તમે જોઈ શકો પેટ્રોલ કરતા હલકું હોવાથી પાણી પર તરે છે અને બીજા પેટ્રોલનો આગ લાગી હોય ત્યારે પાણીનો ઉપયોગ કરવાથી પેટ્રોલ પાણી પર તરે છે અને સળગતું રહે છે. આથી પાણી જ્યાં ફેલાય ત્યાં સળગતું પેટ્રોલ ફેલાય છે, તેથી વધુ આગ વધુ ફેલાય છે. આ કારણે પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા પાણીનો ઉપયોગ કરી શકાય નહીં મિત્રો. ચલો મિત્રો, પદાર્થને સળગવા માટે જ્વલનબિંદુ જેટલું તાપમાન મળવું જરૂરી છે. આકૃતિ સહ પ્રયોગ કરો. તમે મિત્રો પદાર્થ સળગવા માટે જ્વલનબિંદુ તાપમાન આ તમે જોઈ પ્રયોગ અહીંયા વિડીયો સ્ટોપ કરીને તમે લખી શકો છો મિત્રો. આને અવલોક પદ્ધતિ છે, અવલોકન છે અને નિર્ણય છે. બરાબર છે, તો તમારે ખાસ જોઈ લેવું. પ્રશ્ન નંબર 10, તમારી સ્ક્રીન ઉપર તમે મિત્રો સાથે એલપીજીની ચાલતા સ્ટવની જ્યોત અને મીણબત્તીની જ્યોતનું અવલોકન કરો. જ્યોતનો રંગ કેવો છે મિત્રો સાથે ચર્ચા કરો અને શા માટે એલપીજી સ્ટવના જ્યોતનો ઉપયોગ રસોઈ માટે અને મીણબત્તીની જ્યોતનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે થાય છે એ આપણે ચર્ચા કરો. તો મિત્રો તમે અહીંયા આકૃતિ જોઈ શકો છો, મીણબત્તી છે, બરાબર છે. તો સૌથી ગરમ ભાગ છે, સંપૂર્ણ દહનવાળો સૌથી બહારનો વિસ્તાર જે દેખો તો ભૂરા રંગનો તમે જોઈ શકો છો. અપૂર્ણ દહનવાળો મધ્યમ વિસ્તાર, આ તમે મધ્યમનો ભાગ એ પીળા રંગનો છે, તમે જોઈ શકો છો અહીંયા મિત્રો. ન દહન થયેલા મીણનો જે વરાળવાળો સૌથી અંદરનો ભાગ છે, જે મિત્રો કેવો જોવા મળે છે, કાળો જોવા મળે છે. આ મીણબત્તી છે, તમે જોઈ શકો છો, સૌથી ઓછું ગરમ છે, મધ્યમ ગરમ છે, સૌથી વધુ ગરમ છે. તો એલપીજી સ્ટવ હોય છે, બરાબર છે, એ સામાન્ય રીતે વાદળી હોય છે, બરાબર છે. મિત્રો તમે વિડીયો વ્યવસ્થિત સ્ટોપ કરીને લખી દેવો, બરાબર છે. આગળ કોઈ પ્રશ્ન નથી એવું લાગી રહ્યું છે જે પ્રશ્ન. તો મિત્રો તાજમહેલની સુંદરતા કેમ ઘટી રહી છે? તો તાજમહેલની સુંદરતા એસિડ વર્ષાને કારણે ઘટી રહી છે. વાહનના કારખાના ધુમાડામાં કયો ઝેરી વાયુ હોય છે? તો વાહનના કારખાનામાં ધુમાડામાં સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ડાયોક્સાઇડ જેવા ઝેરી વાયુઓ હોય છે. એસિડ વરસાદ થવાનું કારણ જણાવો. તો વાહન અને કારખાનામાં ધુમાડામાં રહેલા સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ડાયોક્સાઇડ જેવા ઝેરી વાયુઓ પાણી સાથે પ્રક્રિયા કરી એસિડ બનાવે છે, જે વરસાદ સાથે વરસે છે અને એસિડમાં વરસાદ થાય છે. એસિડ વરસાદ નુકસાન તો ઇમારતો જર્જરિત ગુણવત્તા નુકસાન કરે છે, જે આપણે અગાઉ ખરું ખોટાઈ ગયું છે. એસિડ વર્ષા અટકાવવાના ઉપાયો. એસિડ વર્ષા અટકાવવા કારખાનામાં તથા વાહનોમાંથી નીકળતા ધુમાડાને પ્રદૂષણ મુક્ત કરી પછી જ વાતાવરણમાં છોડવો જોઈએ, જેથી એસિડ અટકાવી શકાય છે. તો મિત્રો, આ છે આપણો વીડિયો. તમને પસંદ આવ્યો હશે અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલ પ્રથમ વખત તમે જોઈ રહ્યા હોય, ચેનલ અચૂક સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સુધી શેર પણ કરજો, બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વીડિયો નોટિફિકેશન સૌ પ્રથમ મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.